એલાયચી પાવડર નાખ્યો છે, સુધારી નાખ્યા છે. ડ્રાયફ્રૂટ હોય આપણે રાખવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ ગઈ છે. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે ખજૂર અને દૂધ બનાવવાનું છે આપણે અત્યારે અને ઠંડીની સમયમાં તો હેલ્ધી પીવા માટે તો આપણે આને ખજૂર દૂધ બનાવીએ છીએ. તો તમારી સાથે રેસીપી શેર કરીએ કેવી રીતે બનાવવાનું છે. તો હું હું સામગ્રી જોવે એ તમારે ચાલો બતાવીએ. એના માટે આપણે આ ખજૂર લીધો છે. આપણે આમાંથી 250 ગ્રામ ખજૂર લેવાનો છે. ગોલ્ડ લીધું છે 1 લીટર, એક દૂધ લીધું છે ને આ એલસી છે, આપણે એલસી નાખશું ને બદામ લીધી છે ને થોડો આપણે સૂંઠનો પાવડર લીધો છે. અચકસરો આમાં સૂંઠનો પાવડર નાખવો જરૂરી છે. બાકી આદુ હોય તો આદુ આપણે આદુનો રસ નાખી દેવાનો. તો આને આપણે 250 ગ્રામ જેટલો ખજૂર લઈ લઈએ. આપણે વધારે વ્યક્તિ હોય તો વધારે ખજૂર લેવાનો. અને અત્યારે હેલ્ધી આપણે શિયાળામાં પીવામાં સારું લાગે છે આપણે અને ખજૂર અને દૂધ પીવા માટે પીસાને બહુ જ ભાવે છે. ખજૂરને આપણે ઝીણો ઝીણો સુધારી નાખવાનો છે. અમુક આપણે ઠરિયા હોય એ આપણે આની અંદરથી કાઢી નાખવાના. રેસીપી બનાવશો અને પીવો ઠંડીની સમયમાં એટલે એકદમ સરસ હેલ્ધી આપણા શરીરની અંદર તાકાત આવી જશે. એટલી બધી ઝીણો ઝીણો ખજૂર કટિંગ કરી નાખ્યો છે. તો હવે આપણે સૌથી પહેલાં દૂધ નાખશું. તો આવી રીતે આપણે ઝીણો ઝીણો સુધારી નાખવાનો છે. થોડો આનાથી ઝીણો સુધારવો હોય તો હાલે ને મોટો સુધારવો તો હાલે, આ તો ઓગળી જશે. તો આપણે ગોળ લીટર એક દૂધ લીધું એને આપણે 2 થેલી નાખી જ દેવાની છે. બે થેલી આપણે દૂધ નાખી દઈએ. તો હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે. તો આપણે ચમચો લઈ લીધો છે, એનાથી આપણે હલાવતું રહેવાનું. તો હવે આપણે ખજૂર નાખી દઈએ, 250 ગ્રામ જે લીધો છે એ.
આપણે ખજૂરને પાકવા દેવાનો છે.
ત્યાં સુધી આમ એકદમ સરસ જ્યુસ જેવું ન થઈ જાય ને ત્યાં સુધી.
તો આપણે આ જો તમે જોઈ શકો છો, નાખ્યું એને હજી 1થી 2 મિનિટ થઈ તો આપણે ખજૂર દૂધને આપણે પાકવા દેવાનું છે. અડધું દૂધ બળે નહીં ત્યાં સુધી. જો આ ખજૂર એ ઓગળતો જાય ધીમે ધીમે. ને આપણે આનો કલર એ ચેન્જ થઈ ગયો છે, બદલી ગયો છે ખજૂર નાખ્યા પછી. તો આને આપણે પાકવા દેવાનું છે 10થી 15 મિનિટ, કેમ કે આ વસ્તુ આપણે એકદમ સરસ રગડા ટાઈપ બનાવવાનું છે, એટલે આને પાકવા દેવું પડે ખજૂર દૂધને. ને આને ગરમ જ પીવાનું, નહીં ઠંડુ મૂકવાનું કે ફ્રીજમાં કે ક્યાંય નહીં, ગરમ ગરમ એકદમ સરસ. તો આપણે આને જો આ ઉભરાવા વર્ગી ગયું છે, ફૂલ ગેસ જ રાખવાનો છે, ધીમું બિલકુલ નથી રાખવાનો. ફૂલ ગેસ જ ઉપર આપણે આને હલાવતું રહેવાનું છે દૂધને, એને આપણે ખજૂરને મિક્સ કરતું જવાનું છે. તો આપણે એકદમ સરસ દૂધ કેટલું બળી ગયું છે. તો આવી રીતે આપણે આને મિક્સ કરતું રહેવાનું છે. આપણે ખજૂર દૂધને બરવા દેવાનું. હજી આની અંદર અમુક ખજૂર આખો આખો છે, એને આપણે હજી પાકવા દેવાનો છે. સરસ થઈ ગયું છે આપણું આને ખજૂર અને દૂધ. તો આપણે આ શિયાળામાં પીવું જરૂરી છે. જો આવી રીતે એકદમ સરસ બની જશે ને આને ગરમ પીવાનું હોય. એલચીનો પાવડર નાખી દઈએ, એલચી જે આપણે લીધી હતી એ. ને આ સૂંઠનો પાવડર છે, સૂંઠ હોય તો આપણે નાખવાની, બાકી નકર આદુનો આપણે પાણી નાખી દેવાનું. આપણે આદુ આપણે ખમણતા હોય એનું તીખું હોય એ. હવે આ બધું આપણે આદુ અને આદુની સ્વીટ નાખી છે એ આપણે મિક્સ કરી દઈએ. એલાયચી પાવડર નાખ્યો છે. હવે આપણે આ બદામ નાખી દઈએ છીએ, મોરી સુધારી નાખ્યા છે. આપણી પાસે દ્રાક્ષ હોય તો દ્રાક્ષ નાખવાની, કોઈ બી ડ્રાયફ્રૂટ હોય આપણે નાખવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ ગયું છે. આપણે ચમચો બદલાવી નાખીએ. એકદમ સરસ થઈ ગયું છે આપણે ખજૂર દૂધ. થોડું આપણે આને ઠંડુ પડવા દેવું, પછી આપણે પીવું આને. એકદમ મસ્ત બની ગયું છે, જોઈ શકો છો. જો આપણે મોને થોડો કઠોર ખજૂર હોય તો એને આપણે એવું હોય તો પહેલાં મિક્સરમાં ક્રોસ કરી નાખવાનો, અને પોસો હોય તો એકદમ સરસ પાકી જાહે. હવે આપણે ગ્લાસમાં ભરી લઈએ.
થોડું આપણે ગરમ ગરમ જ પીવાનું છે આને. નાના છોકરા હોય તો આપણે ઠરવા દેવું પડે.
આપણું ખજૂર દૂધ બની ગયું છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ.
ફરીથી.
આપણું હવે ખજૂર દૂધ બની ગયું છે. હવે આપણે આનો ટેસ્ટ કરી લઈએ. એકદમ મસ્ત બન્યું છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક ઓર શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું અગલા વિડીયો, ત્યાં સુધી બાય.